15 ઓગસ્ટ 1947, ભારત વર્ષોના બ્રિટિશ શાસનની બેડીઓમાંથી આઝાદ થયું. પરંતુ અંગ્રેજોનો ઈરાદો હતો કે ભારત આઝાદ તો થાય પણ એક ન થાય અને નાના નાના અનેક દેશી રજવાડાઓના ટુકડાઓમાં વેરવિખેર થઈને રહી જાય. સદનસીબે આપણી પાસે એક એવા મહાપુરુષ હતા જેમણે આ પ્રપંચોને સમજી અને જેણે પોતાની કુનેહભરી રાજનૈતિક સમજાવટ દ્વારા અંગ્રેજોની આ કૂટનીતિને નિષ્ફળ કરી અને આ છૂટાછવાયા રજવાડાઓને ભારતીય ગણતંત્ર સાથે જોડાઈ જવા સહમત કર્યા. ખરેખર આ મહાપુરુષને સાચા અર્થમાં કહી શકાય આધુનિક ભારતના શિલ્પી, જેમણે ન તો માત્ર વિભાજિત ભારતને સંગઠિત કર્યું પણ જૂના શાસનતંત્રમાંથી અંગ્રેજીપણાને દૂર કરી નવી ભારતીય શાસન પ્રણાલી પ્રસ્થાપિત કરી. તેમનો જન્મ તો એક સામાન્ય ખેડૂત કુટુંબમાં થયો હતો, પણ તેઓ ભારતના આખા ખેડૂત વર્ગને સંગઠિત કરી ભારતની સ્વતંત્રતાની ચળવળમાં જોડવા પાછળ પણ જવાબદાર હતા. તેમણે સ્વરાજના સિદ્ધાંતની સાથે સાથે સુરાજના સિદ્ધાંતને પણ પ્રોત્સાહન આપ્યું. આ એક એવા મહાપુરુષ હતા જે આપણા દેશને સમજતા હતા, જે સામાન્ય માણસની આકાંક્ષાઓને સમજતા હતા અને એ હતા.
માટે gujaratની નવીન પહેલ. 182 મીટરની ઊંચાઈ ધરાવતા Statue Of Unityના નિર્માણ માટે બંધ બેસતા મોકાના સ્થળની પસંદગી પણ એટલી જ અગત્યની હતી અને gujaratમાં સરદાર સરોવર ડેમ કરતા ઉત્તમ સ્થાન બીજું કયું હોઈ શકે? Statue Of Unityની સ્થાપના કરવામાં આવશે નર્મદા નદી પરના ડેમથી 3 કિલોમીટર દૂરના અંતરે સાધુ બેટ પર અને સાતપુડા પર્વતમાળાની તળેટીમાં. 400 ફૂટની ઊંચાઈએ રચવામાં આવનારી દર્શક દીર્ઘા, જેમાંથી સરદાર સરોવર ડેમ અને તેની આસપાસનો નયનરમ્ય નજારો જોનારની આંખોમાં અઢળક ઉદ્ગારો ઊભા કરી દેશે. દુનિયાના અન્ય સ્મારકોની હારમાળામાં વધુ એક મૂક સ્મારક ન બની રહેતા Statue Of Unity ચોક્કસ હેતુઓ પાર પાડતો જીવંત નમૂનો બની રહેશે. આ વિરાટ સ્મારકમાં સરદાર પટેલના જીવન પર આધારિત મ્યુઝિયમ અને ઓડિયો વિઝ્યુઅલ ગેલેરી પણ ઊભી કરવામાં આવશે, જેમાં તેમના જીવન સ્મરણ, દેશની આઝાદી પહેલા અને પછીના સંઘર્ષો દરમિયાન રહેલી તેમની ભૂમિકા તેમજ સરદાર સરોવર યોજનાને પણ આવરી લેવામાં આવશે. આટલું જ નહીં, એક શાનદાર લેઝર શો તેમજ સાઉન્ડ અને લાઇટ શો પણ અહીંયા યોજવામાં આવશે. Statue Of Unityની આસપાસના વિસ્તારોમાં પણ તમામ સુખ સુવિધાઓ તેમજ સર્વોત્તમ જોડાણો સાથે મનોરંજનના માધ્યમો વિકસાવવામાં આવશે. સ્મારકની આસપાસનું શાંત કુદરતી વાતાવરણ વાહન વ્યવહારના પ્રદૂષણથી મુક્ત રહી શકે તે હેતુ સાથે આસપાસના સ્થળોથી આ જગ્યાને ફેરી એટલે કે હોડી સર્વિસથી જોડવામાં આવશે. આ પ્રોજેક્ટ હેઠળ સરદારના પ્રિય વિષયો જેવા કે ખેતીવાડી વિકાસ, જળ વ્યવસ્થાપન, વનબંધુ વિકાસ, સુશાસન વ્યવસ્થા વગેરે ક્ષેત્રોના સંશોધન એકમો પણ સ્થાપવામાં આવશે. આ સમગ્ર પ્રોજેક્ટનું વિશ્વસ્તરીય અમલીકરણ કરવામાં આવશે, જેના માટે જરૂરી પરવાનગીઓ પ્રાપ્ત કરવાની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. આ પ્રોજેક્ટનું અમલીકરણ માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીની આગેવાની હેઠળ રચવામાં આવેલી ખાસ સોસાયટી દ્વારા કરવામાં આવશે.
Statue Of Unity માત્ર રાષ્ટ્રીય સ્મારક જ નહીં, પણ દેશના સન્માનનું પ્રતીક હોવાથી ખાનગી અને જાહેર ક્ષેત્રો પણ ઉત્સાહપૂર્વક પોતાનો રસ દાખવશે અને આમ આ આખો પ્રોજેક્ટ પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપનું સુંદર સીમાચિહ્ન બની રહેશે. આ પ્રોજેક્ટનું વિશ્વસ્તરીય અમલીકરણ શક્ય બનાવવા માટે આ સોસાયટી આંતરરાષ્ટ્રીય ટેન્ડરની પ્રક્રિયા દ્વારા આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ મેનેજમેન્ટ કન્સલ્ટન્ટને પણ આવકારી રહી છે. સક્રિયતાના દરેક ક્ષેત્રે gujarat હંમેશાથી વિકાસની હરોળમાં સૌથી અગ્રેસર રહ્યું છે. વિશ્વનું સૌથી ઊંચું સ્મારક Statue Of Unity બનાવવાની કલ્પના અને તેની ફળીભૂત થઈ રહેલી વાસ્તવિકતા, આ માત્ર સરદારે આપણને આપેલા અમૂલ્ય વારસાની જ વાત નથી, એ તો છે સંદેશો જે આવનારી પેઢીઓ સુધી પહોંચાડવાનો છે. દેશની આઝાદીના લડવૈયાઓએ કરેલા સંઘર્ષનો સંદેશો, દેશને આઝાદીની પાંખો અર્પ્યા પછી પણ આપણા સૌના સ્વપ્નોને